જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ વીસ દિવસ પછી ગુરુ પૂર્ણિમા આવે છે,
હા
તો હવે ત્રણ ગુરુદ્વારા છે, આપણે કયા ગુરુદ્વારે જવાનું?
હા, વીસ દિવસ પછી ગુરુ પૂનમ આવે છે અને ત્રણ ગુરુદ્વારા છે, તો આપણે કયા ગુરુદ્વારે જવાનું, બરાબર?
હા હા
તમે ક્યાં સુરતથી સુરતથી બોલતા હોય લાગો છો એમ?
હા હા સુરત થી વિજય ગુરુ બાપુ.
હા, એકવાર નંબર તમારો ફોન આવી ગયો છે, બરાબર?
હા હા
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા.
વીસ દિવસ પછી ગુરુ પૂર્ણિમા આવી રહી છે, તો ત્રણ ગુરુદ્વારા છે, તો આપણે કયા ગુરુદ્વારે જવાનું છે, બરાબર? પ્રથમ જે ગુરુદ્વારો છે તે દેહધારી ગુરુ જે આપણા હોય છે, જેને ભક્તિ ભજન આપ્યું હોય છે, બરાબર? ત્યાં ગુરુ પૂનમ જ્યારે આવતી હોય છે ત્યારે આપણે ત્યાં જઈએ છીએ, બરાબર? દેહધારી ગુરુ જેને આપણને ભક્તિ ભજન બતાવ્યું છે, એ દેહધારી ગુરુ પાસે આપણે દર ગુરુ પૂનમે જતા હોય છે, બરાબર? દેહધારી ગુરુ ઘણા આશ્રમો પણ હોય છે, ઘણા ઘરે પણ હોય છે, બરાબર? તો મતલબ છે આશ્રમ હોય કે ઘર હોય, એક્સ વાય ઝેડ જે કાંઈ હોય તેનાથી મતલબ નથી, પણ મૂળ ગુરુ પાસે જવું એમ, જે ગુરુના જે કાંઈ શિષ્યો હોય, બરાબર, એની પાસે બધા જતા હોય છે. તો શું કામે જતા હોય છે કે ગુરુદ્વારે હવે આપણે જવા માટે, માનો કે તમારા સુરતથી રાજકોટ ગુરુદ્વારો છે, બરાબર? તો તમારે ત્યાંથી ચાલવું પડે અથવા તો તમારું પ્રાઇવેટ વાહન અથવા તો પ્રાઇવેટ સરકારી બસમાં બેસીને પણ તમે આવતા હોય છો, બરાબર? સુરત ઊભા ઊભા રાજકોટ રાજકોટ કરો તો ન આવે ને, ગુરુદ્વારે તમારે જવું પડે ને, બરાબર? એમ માનો કે તમે સરકારી બસમાં બેઠા, બરાબર, મતલબ વાહનમાં બેઠા, રાજકોટ તમારા ગુરુદ્વારે આવવા માટે તમે નીકળ્યા, બરાબર? તો સુરતથી તમે નીકળો એટલે વચ્ચે ઘણા બધા શહેરો આવતા હોય છે, બરાબર? જેમ કે તમે સુરતથી નીકળો તો સમજી લ્યો કે અંકલેશ્વર ને ભરૂચ ને વડોદરા ને આવું બધું મોટું મોટું તમે ગણી લ્યો, બરાબર? વડોદરા ને પછી ત્યાંથી તમે વાયા અમદાવાદ કરો તોય ભલે, ને વાયા અમદાવાદ ન કરો તો વડોદરાથી વાસદ ને, બરાબર? એવી રીતે પછી તમે બોરસદ ને તારાપુર ને વટામણ ચોકડી ને, બરાબર, અને ત્યાંથી તમે બગોદરા અને બગોદરાથી રાજકોટ પણ જઈ શકો છો, બરાબર. તો આવી રીતે વચ્ચે ઘણા જે શહેરો આવ્યા એ બધાને પાર કરો ત્યારે તમે ગુરુદેવ ગુરુદ્વારે પહોંચી શકો છો, બરાબર. પણ જવું તો પડે ને. હવે આપણે ગુરુદ્વારે જતા હોઈએ છીએ શું કામે, બરાબર? કે ગુરુદ્વારે આપણું જે જવાનું કારણ છે કે જે કાંઈ આપણી આ ચિત્તરૂપી સુરતા ઉપર વિષય વાસનાઓના સાંસારિક જે મેલ ચડી જાય છે એને સાફ કરવા માટે, ધોવા માટે આપણે ગુરુ પાસે જતા હોઈએ છીએ. અને ગુરુ સાચા જે દેહધારી સદગુરુ હોય છે એ સાચો સત્સંગ આપીને અને આપણી ચિત્તની અંદર જે મેલ ચડી ગયો છે એને ધીરે ધીરે કાઢતા રહીએ છે અને ત્યાં જઈને આપણે સત્સંગ કરતા હોય. સત્સંગ છે એ સાબુ છે. ચિત્તરૂપી કપડા ઉપર અથવા તો મનરૂપી કપડા ઉપર જે મેલ ચડી જાય છે એ સત્સંગરૂપી સાબુ અને ભાવ પ્રેમના પાણી દ્વારા ગુરુ એને ધોતા હોય છે. કપડું મેલું થઈ જાય જેમ આપણે સાબુથી ધોતા હોય છે, સાબુન પાણીથી અને કપડામાંથી મેલ કાઢી નાખતા હોય છે, એમ આ મન ઉપર મેલ ચડી જાય, સુરતા ઉપર મેલ ચડી જાય વિષય વાસનાઓનો, તો એને કાઢવા માટે આપણે ગુરુદ્વારે જતા હોય છે. સત્સંગ કરવો જરૂરી છે, બરાબર. પણ હવે એ પહેલો ગુરુદ્વારો છે, ત્યાં જવામાં આપણે ઘણા બધા વચ્ચે શહેરો ગણ્યા આવતા, બરાબર. રોડ, રસ્તા, ખાડા ખબડા બધું આવે ને ત્યાં પહોંચવામાં, ત્યારે આપણે પહોંચીએ ને. આ પહેલો ગુરુદ્વારો છે, બરાબર. અને પછી એ દેહધારી ગુરુએ જે સોહમ શબ્દની લાઈન આપી છે, સોહમ શબ્દ દ્વારા સિવાય મુક્તિ થાય પણ નહીં, બરાબર. એ સોહમ શબ્દની લાઈન ઉપર ચાલવું પડે છે. એમાં આપણી ચિત્તરૂપી સુરતા, ધ્યાન, ચાલતા શ્વાસો શ્વાસની ક્રિયામાં છે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ત્યાં સ્થિર કરો ચિત્તરૂપી સુરતાને. સંકલ્પ વિકલ્પ કરતું મન બધું સ્થિર થઈ જાય ને. ચિત્ત કહો, સંકલ્પ વિકલ્પ કરતું મન કહો કે બુદ્ધિનો વિવેક, એ બધું અને અહંકાર બધા એક જ આ ચિત્તના જ ઉલટા સુલટા પાસા છે, બીજું કાંઈ નથી. સરવાળે સુરતા કેવી રીતે કહી દેવાય, સુરતામાં બધું સમાઈ જાય, ચિત્તમાં બધું સમાઈ જાય. એટલે ત્યાં ધ્યાન ધરવાનું શ્વાસોશ્વાસની ક્રિયામાં. નાભ્યથી જે શ્વાસ ઉઠી રહ્યો છે અને નાભીએ પાછો જઈ રહ્યો છે. આમ તો ઘણીવાર હું કહું છું કે મૂલાધાર ચક્ર સુધી પ્રાણવાયુ આવન જાવન કરે છે, નહીંતર શું છે કે જળ કમળને મૂલાધાર કમળ વાયુ વગર રહી જાય, વાયુ ત્યાં ન પહોંચશે જો નાભીસ્થિત આવતો જતો હોય તો, બરાબર. બાઉતેર બાઉતેર હજાર નસનાળીઓમાં આ વાયુ જતો હોય છે, બરાબર. હવે આવી જ રીતના સુરતાને જે શ્વાસ આપણે ખેંચીએ છીએ એમાં સો અને બહાર કાઢીએ છીએ એમાં હમ, આ શબ્દ ઉપર આ સુરતાને જોડવાની છે, બરાબર. કે જે શ્વાસ અંદર જઈ રહ્યો છે એમાંથી એક સો નામનો અવાજ પ્રગટ થઈ રહ્યો છે, અંદરથી બહાર કાઢીએ છીએ એમાં હમ હમ આ અવાજ પ્રગટ થઈ ગયો. આ નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન ધરો, બરાબર. ત્યાં તમારું ચિત્ત લઈ જાઓ, મન લઈ જાઓ, સુરતા લઈ જાઓ, ધ્યાન લઈ જાઓ, અને જે નાકમાંથી આપણે અંદર શ્વાસ ખેંચીએ છીએ એમાં સો એવો અવાજ પ્રગટ થાય છે અને બહાર કાઢીએ એમાં હમ, એ શ્વાસ ઉપર ધ્યાન રાખો, બરાબર, એ સોહમ શબ્દ ઉપર. હવે એ સોહમ શબ્દના વાહનમાં બેસી જાઓ. સોહમ શબ્દ નામના વાહનમાં બેસો અને શ્વાસોશ્વાસની ક્રિયાનો રસ્તો રોડ બનાવો, બરાબર. હવે બેસનારું કોણ છે એમાં ધ્યાન ચિત્તરૂપી સુરતા એમાં બેસી ગઈ. ચિત્તરૂપી ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ નામની બસમાં બેઠી શ્વાસોશ્વાસના માર્ગનો રોડ એને પકડો, બરાબર. અહીંયા ઉલટું ચાલવાનું છે. રોડ એને પકડો એટલે એ ધીરે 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 આગળ વધતો જશે. ચિત્તરૂપી સુરતા સંપૂર્ણપણે સોહમ શબ્દમાં સમાઈ ગઈ એટલે તમે બસમાં અંદર એન્ટર થઈ ગયા, તમે બહાર હતા. ચિત્તરૂપી સુરતા બસમાં ન હોય, બસને સોહમ શબ્દ સમજો અને તમે આપણે બહાર છો એટલે બહારને તમે ચિત્ત સમજો, તમે બહાર છો, તમે બસમાં એન્ટર થઈ ગયા એટલે સમજી લો કે સોહમ શબ્દની અંદર એન્ટર થઈ ગયા, બરાબર. પછી એ બસ રસ્તે ચાલતી હોય છે. એવી જ રીતના અહીં શ્વાસોશ્વાસનો રસ્તો સમજો, સોહમ શબ્દને બસ સમજો, વાહન સમજો અને એમાં બેસનારી છે ચિત્તરૂપી સુરતા છે. પછી ધીરે ધીરે એ ઉપર ચડે છે શ્વાસના માર્ગે અને એ સોહમમાંથી હંસો થઈ જાય છે, ત્યારે ઉલટો થઈ જાય. સોહમમાંથી હંસો ક્યારે થાય કે મૂલાધાર ચક્રમાં અપાન નામનો વાયુ છે અને હૃદય ચક્રમાં પ્રાણ છે. પ્રાણ અને અપાન બંને સાથે થાય ને, જોઈન્ટ થઈ જાય એટલે એ સોહમમાંથી હંસો થઈ જાય, ઉલટો થઈ જાય. આપણે કરવાની કોઈ જરૂર નથી, માત્ર તમે સોહમ ઉપર ધ્યાન ધરો એટલે ઓટોમેટિક આપમેળે થઈ જાય, બરાબર.
પછી હવે એ સોહમ શબ્દની અંદર સુરતા હમાઈ ગઈ. શું બચ્યું? સોહમ શબ્દ. તો સો પ્લસ હમ, સો એ ગુરુ સમજો, હમને એ ચિત્રૂપી સુરતા સમજી લો. અહીં સોહમ સ્વરૂપમાં ફેરવાઈ ગયું. સોહમને આત્મા પણ કહેવાય છે અને સોહમ શબ્દ જ મુક્તિનો પણ માર્ગ છે. સો એ પરમાત્મા પણ કહેવાય છે અને હમ એ આત્મા પણ કહેવાય છે. ઘણા આના અલગ અલગ વ્યાખ્યા છે. સો હમ મતલબ જે તમે છો એ જ હું છું, એ પરમાત્મા જે તમે છો એ જ હું, તમારામાં મારામાં કાંઈ ફેર નથી. એવી જ રીતના આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, એમાં કાંઈ ફરક હોતો નથી, બરાબર. આમ પછી ઉપર ચડે એટલે શ્વાસોશ્વાસના ક્રિયાની રસ્તે સોહમરૂપી આ બસમાં તમે બેસી ગયા, ચિત્તરૂપી સુરતા અંદર એન્ટર થઈ ગઈ, પછી બસ ચાલુ થઈ ગઈ એટલે સોહમ શબ્દ અંદર ઉપર ઉઠે છે. પછી ડાબી ઈંગડા નાડી, જમણી પિંગળા નાડી ધીરે ધીરે સમાન માત્રામાં થઈ જશે, સ્થિર ચાલવા લાગશે, એમ બે સરખી ચાલવા લાગશે. શું છે કે દર દસ પંદર મિનિટે આ નાડીઓ બદલતી હોય છે, ડાબી નાડી ક્યારેક ચાલે, ક્યારેક જમણી ચાલે, પણ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર જ્યારે આપણે નિયંત્રણ પ્રાપ્ત કરી લઈએ છીએ ત્યારે બે નાડીઓ સરખી ચાલવા લાગે છે. સરખી નાડી બે ચાલે ને એટલે ત્રિકુટીનું દ્વાર ખુલે, મતલબ સૂક્ષ્મણા નાડીનું દ્વાર ખુલે છે. અને સૂક્ષ્મણાના માર્ગે પછી ડાબી જમણી નાડી જે છે ને એને જેની અંદર સોહમ શબ્દ હાલતો તો ડાબી જમણી નાડી એ સ્થિર થતાં સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, જેને આપણે ત્રિકુટી સ્થાન કહીએ છીએ. ઈંગડા પિંગળા સૂક્ષ્મણાનું મિલન સ્થાન જે આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં, બરાબર. પછી એ સોહમ શબ્દ સૂક્ષ્મણાનો માર્ગ પકડે, સૂક્ષ્મણાનો માર્ગ પકડે એટલે શ્વાસની ક્રિયા છૂટી ગઈ. કારણ કે ડીંગડા અને પિંગળા ક્યાં સુધી આવે છે? ત્રિકુટી સુધી. ત્રિકુટીથી પાછી વળી જાય. જેમ કે ડાબી નાડી જમણી બાજુ થઈ, બરાબર, અને થઈ મૂલાધાર ચક્રમાં આવેલી છે, અને જમણી નાડી ડાબી બાજુએ થઈ અને મૂલાધાર ચક્રમાં આવેલી છે, બરાબર. આવી રીતનું છે. ત્યાંથી પાછી વળી જાય. પછી રસ્તો સૂક્ષ્મણાનો પકડે છે સોહમ શબ્દ, સૂક્ષ્મણા નાડીનો, બરાબર. એટલે અહીં શ્વાસની ક્રિયામાંથી સોહમ શબ્દ અલગ થઈ ગયો અને ત્રિકુટી સ્થાન પણ છૂટી ગયું. પછી સૂક્ષ્મણાનો રસ્તો, સૂક્ષ્મણા નાડીનો રસ્તો જ્યારે સોહમ શબ્દ પકડે છે એટલે આગળ વધે છે. આગળ વધતા વધતા એક બંકનાળ આવે છે, અંધકાર હી અંધકાર, સંતોના મત પ્રમાણે હો. પછી બંકનાળમાં થઈ અને દસમા દ્વારે પહોંચે છે અને એ સોહમ શબ્દ પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. નિજ સ્વરૂપ એ જ આત્મ સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ, એ જ પ્રકાશ સ્વરૂપ, એ આત્માનું નામ સોહમ છે. હું ઘણીવાર કહું છું નિજ નામ, તો નામને પકડીને જ આપણે બીજા સુધી પહોંચી શકતા હોઈએ છીએ. અહીંયા સોહમ સમાઈ ગયો ક્યાં? પ્રકાશ એ પ્રકાશ આત્મ સ્વરૂપમાં.
બરાબર? તો સોહમની અંદર હમરૂપી સુરતા અને સોરૂપી ગુરુ હતો. તો ગુરુ અને શિષ્ય બે ક્યાં સમાઈ ગયા? પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપમાં. એ આત્મ સ્વરૂપ જે છે દસમા દ્વારની અંદર એ બીજો ગુરુદ્વારો છે. દસમો દ્વાર એ ગુરુદ્વારો છે. ગુરુ એટલે એ આત્મા સ્વયં પોતે, ચિત્તનો ગુરુ, સુરતાનો ગુરુ, સ્વયં આત્મા પોતે, શબ્દ ગુરુ ચિત્ત ચેલા. પહેલાં તો શબ્દરૂપી ગુરુભાઈનો કોણ? સોહમ. તો સોહમને આત્મા કહેવો હોય તો કહી શકો છો, અને પ્રકાશે પ્રકાશ આત્મા કહેવાય, પણ દસમા દ્વારે અસલમાં ગુરુદ્વારો છે. ગુરુ એ જ આત્મા, દ્વારો એટલે દ્વાર, દરવાજો. દસમા દ્વારનો દરવાજો ખોલી અને ગુરુદ્વારે આપણે પહોંચી ગયા. ગુરુ એ આત્મા. આ બીજો ગુરુદ્વારો છે, બરાબર? પછી તમે ત્રણ ગુરુદ્વારા કીધા ને, એટલે આ બીજો ગુરુદ્વારો. હવે સોહમ શબ્દમાં મારફતે જ્યારે આપણે પહોંચ્યા, સોહમ શબ્દની બસમાં બેહી, એમાં મેં જે ઘણા શહેરો કીધા એ બધાને શું સમજવાનું છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, બરાબર? તો એ રસ્તામાં જે ખાડા ખબડા આવે છે વિષય વાસના રૂપી, એ વિષય વાસનાના ખાડા એને પાર કરવાનું છે. વિષય વાસનાના ખાડા બધા પાર કરતી કરતી આ બસ જેમ રાજકોટ પહોંચી સુરતથી, કેટલાય વળાંક આવે, ખાડા ખબડા, રસ્તાઓ બધા, બરાબર? એ પાર કરતી કરતી બસ જેમ વળાંક પહોંચી ગઈ, બસ રાજકોટ પહોંચી ગઈ, બરાબર? એટલે ગુરુદ્વારે તમે પહોંચી ગયા. એવી જ રીતના સોહમ શબ્દની અંદર જાતા પહેલાં અનેક આ સાંસારિક કાર્યો તમને નડશે, મન નડશે, બુદ્ધિ પણ નડશે, જો છલી કપટી થઈ જાય તો અહંકાર પણ નડશે, વિષય વાસનાઓ પણ નડશે, બરાબર? એ બધું પાર કરીને તમારી ચિત્ત જ્યારે સોહમ શબ્દમાં પહોંચી જાય, પછી એ સોહમ શબ્દ દસમા દ્વારે બીજા ગુરુદ્વારે પહોંચે છે. હવે એ સોહમ શબ્દ આત્મ સ્વરૂપ થઈ ગયો એટલે પ્રકાશ રૂપ થઈ ગયા. એટલે પ્રકાશ એ જ આત્મા છે. આત્માનું નામ એ સોહમ શબ્દ. સરવાળે સોહમ અને આત્મામાં કોઈ ફરક નથી, કારણ કે શબ્દનું પણ રૂપ પ્રકાશ જ છે, બરાબર? પછી એ દસમા દ્વારને ખોલીને જે આત્મ સ્વરૂપ પ્રાપ્ત કર્યું, બરાબર, સોહમ શબ્દે. અહીં સોહમની અંદર હું ઘણીવાર કહું છું કે સોહમની અંદર સો એ ગુરુ છે ને અમે શિષ્ય છે, સો એ પરમાત્મા છે ને અમે આત્મા પણ છે, બરાબર?
અને એવી જ રીતના અમને તમે સુરતા સમજો એટલે શું? એટલે બે ગુરુ શિષ્ય સમાઈ ગયા ક્યાં? આત્મ સ્વરૂપ. આત્મ સ્વરૂપ બની ગયા, ત્યાં ગુરુ શિષ્ય હટી ગયા. અહીં કહે છે કે ગુરુના ચેલા રહુ અકેલા, કોણ કિસકી કરું ગુલામી, ના કંઈ ગયા ના કંઈ આયા, આપે મેં આપ સમાયા. બરાબર? ગુરુ નથી શિષ્ય નથી, ત્યાં ગુરુ શિષ્ય બેવડી જાય છે. બરાબર? દેહધારી ગુરુ તો પહેલાં જ હટી ગયા જ્યારે આ લાઈનમાં તમે આવેલા ત્યારે. પછી જેને દસમા દ્વારને બ્રહ્મરંધ્ર કહેવાય છે. બ્રહ્મ એ આત્મ સ્વરૂપ, જે ગંગા સતી માતાએ પાનબાઈને કરાવ્યું હતું. તો દર્શન, તો આત્મ સ્વરૂપના દર્શન કરનાર કોણ છે? ચિત્તરૂપી સુરતા. આ ચામડાની આંખોથી આત્મદર્શન ન થાય, ચિત્તરૂપી સુરતાથી થાય. પણ બહુ ઊંડાણ ડીપમાં જાઓ ત્યારે આ દરેકનું કામ નથી, આ તો કરોડોમાં કોઈક વિરલો પહોંચી શકે છે. પણ ભક્તિ ભજન કરતું રહેવાનું છે, બરાબર? પછી બ્રહ્મરંધ્ર આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું. હવે એ આત્માનું નામ શું છે? આપણે કીધું કે સોહમ નામ. એટલે આત્માની સુરતા સ્વયં સોહમ બની ગઈ. આત્માનું નામ, આત્માનું ધ્યાન એ સોહમ શબ્દ બની ગયો. એ રંધ્ર એટલે હોલ, કાણું, બારી. એ બારીમાંથી એ ચિત્તરૂપી સુરતા કયો, સોહમ શબ્દરૂપી સુરતા કયો, આત્માનું નામ કેવું હોય તો કયો સોહમ, એ દેહથી વિદેહ થાય છે. એ સોહમ શબ્દ જ્યારે દેહથી વિદેહ થાય છે ત્યારે વિદેહ શબ્દ એક ગાજી રહ્યો, ઓમ ઓમ ઓમ. એક શબ્દ પૂરા બ્રહ્માંડોના બ્રહ્માંડ, પૂરા વિશ્વમાં ઓમ ઓમકાર શબ્દ ગાજી રહ્યો છે. આ ઓમકાર શબ્દને આત્માની સોહમ શબ્દરૂપી સુરતા કયો કે નામ કયો કે ચિત્ત કયો, જે કેવું હોય તે ઓમકારને પકડે છે દેહથી વિદેહ. આ દેહથી વિદેહ જે ઓમકાર શબ્દ છે એ ત્રીજો ગુરુદ્વારો છે. અહીં સોહમને આત્મા સમજો, ઓમકારને પરમાત્મા સમજો. અહીં ઓહમ ગુરુ અને સોહમ બ્રહ્મ. બ્રહ્મ એટલે આત્મા અને ઓહમ ગુરુ એ પાર બ્રહ્મ, બરાબર? આ જ રીતનું સોહમ શબ્દ જ્યારે ઓમકારને પકડે છે બરાબર? ત્યારે એ સોહમ પછી સો પછી ઓમકારની અંદર પ્રવેશ કરી જાય ઓમકારમાં, એટલે સ્વયં શું બની ગયું? ઓમ. જેને હું ઘણીવાર કહું છું કે હમરૂપી ચિરતા હમરૂપી સુરતા સમાણી સો રૂપી શબ્દમાં પછી સો એક રસ ચાલ્યો, સો સો પછી ઓ, ઓ પછી અ, તો સો ઈ સોહમ, ઓ ઈ ઓહમ. અહીં રજનીશ ઓશોએ પોતાનું નામ રાખ્યું છે ઓશો. ઓશો, રજનીશ ઓશો, જે મહાન ફિલોસોફર થઈ ગયા, બરાબર? તો એ ઓશોનો અર્થ જ છે ઓહમ સોહમ, ઓ પછી સો, બરાબર? એ જ ઓહમ સોહમ. તો હવે હમરૂપી સુરતા સમાઈ ગઈ સોમાં, સો પછી સો સમાણ ઓમાં ઓહમ સોમ, પછી ઓ એક રસ ચાલે છે, બરાબર? ઓહમકાર તો અહીં ગુરુ બની ગયો, એટલે સોહમ શબ્દ જે છે ઓમકારમાં સમાપ્ત થઈ ગયો, બરાબર? આપણે ઘણીવાર કહી શકીએ તમે સોહમ લખો, બરાબર? સોમાં સોહમ લખીને પછી સોમાંથી હ, બરાબર, હ અને સ કાઢ નાખો એટલે શું વધ્યું? ઓમ. એટલે અહીં સો પછી ઓ લાગે, ઓ ઈ જ ઓમ, બરાબર? એટલે આ તમે ગુરુદ્વારા ત્રીજા ગુરુદ્વારે પહોંચી ગયા, બરાબર? તો આ જગ્યાએ સોહમ શિષ્ય બને છે અને ઓમકાર ગુરુ બને છે. મતલબ આત્મા શિષ્ય બને છે અને અનંત પ્રકાશરૂપી પરમાત્મા ગુરુ બને છે. કારણ કે ઓમકાર અનંત પ્રકાશરૂપી પરમપિતા પરમાત્મામાંથી પ્રગટ થયેલો પહેલો શબ્દ છે ઓમકાર. એટલા માટે ઓમકાર બધાનો ગુરુ છે. ઓમકાર જ પરમપિતા પરમાત્મા છે. એ અનંત પ્રકાશરૂપી પરમાત્માનું નામ ઓમકાર છે અને પ્રકાશરૂપી આત્માનું નામ સોહમકાર છે. એટલે સોહમનું નિજ નામ, આત્માનું નિજ નામ સોહમ છે, પરમાત્માનું નિજ નામ ઓહમ છે. એટલે ઓહમ સોહમ એ બે આત્મા પરમાત્મા જ છે અને આત્મરૂપી પ્રકાશ અને અનંત પ્રકાશરૂપી ગુરુદેવ એ બે સરવાળે ગુરુ શિષ્ય છે. પછી સોહમ સમાણો ઓહમમાં અને ઓહમમાંથી આગળ વધતા વધતા ઓ શરૂ થયો, ઓ પછી અ શરૂ થયો, લાસ્ટમાં અ અક્ષર પણ ખતમ. પ્રકાશ પ્રકાશ અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદર આત્મા લય થઈ ગયો. અહીં અસ્તિત્વ નથી. આ અનંત પ્રકાશરૂપી પરમાત્મા અનાદિ છે. અનાદિ એટલે જેને કોઈ અંત પણ નથી, જેનો કોઈ શરૂઆત પણ નથી, જે ક્યાંય આવતાય નથી, ક્યાંય જાતાય નથી, જે ચલિત થતા જ નથી, અચલ છે. જ્યાં સુરતાય નથી, શબ્દય નથી, જ્યાં ઓહમય નથી, સોહમય નથી, હે પ્રકાશી પ્રકાશ, અનંત પ્રકાશ, એ જ પરમપિતા પરમાત્મા, એ જ સત્ય સનાતન છે, એ જ સત્ય સનાતન ધર્મ એને ધારણ કરવાનો એ જ. અને એમાંથી જ આ બધી શરૂઆત થઈ છે. એટલે પરમાત્મા ક્યાંય આવતાય નથી, ક્યાંય જાતાય નથી, સ્થિર છે, સર્વવ્યાપક છે. હે અણુ અણુમાં, સ્થાવર જંગમ, કણકણમાં, બધી જગ્યાએ બધી જગ્યાએ વ્યાપક હોવા છતાં અવ્યાપક છે, અવ્યાપક હોવા છતાં વ્યાપક છે. જ્યારે એની અંદર આપણે પ્રવેશ કરીએ ત્યારે ખબર પડે એ કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં એ કરતા છે. બરાબર? જેવી રીતે આપણે એ પરમાત્માને જાણી લઈએ છીએ ત્યારે આપણું અસ્તિત્વ રહેતું જ નથી. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે જેની સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ, હે જેની ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ બની ગઈ, એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. હું અનેક ઓડિયોમાં બોલું છું. અને એ આત્મા જ્યારે પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે, આને દેહથી વિદેહ કહેવાય છે, દેહભાન ભૂલી જવાય. કારણ કે જે હું ઘણીવાર કહું છું, જે કોઈ ગોતવા જાય પોતે ખોવાઈ જવો પડે. જેમ કોઈના ઘરેથી કોઈ પશુ ખોવાઈ ગયું, ગાય ભેંસ બકરી, અને એને ગોતવા ગયા, બરાબર, અને પછી ગોતીને લઈ આવ્યા, અથવા તો સાંજે ઘરે આવતા રહ્યા, મળી ગોતી મળી ગયું, ભાઈ ન મળ્યું. પણ ક્યાં એવું સાંભળ્યું છે કે જે પશુ ખોવાઈ ગયું ને એને ગોતવા ગયું, ગોતવારો ખોવાઈ ગયું, સાંભળ્યું છે કે ગોતવારો ઘરે આવતો જ રહે? હે ગોતન હારા ગુમ થઈ ગયો. આની અંદર જે પરમાત્માને ગોતવા ગયો છે પોતે ખોવાઈ ગયો છે, એનો અતોપતો જ નથી રહેતો. સમજી ગયા? એનો અતોપતો રહેતો જ નથી. અને જેનો અતોપતો છે એ સમજી લેજો પરમાત્મા સ્વરૂપ નથી, આત્મ સ્વરૂપ પણ નથી. આત્મ જ્ઞાનથી કાંઈ ન થાય. આત્મ જ્ઞાનથી તો કથણી બકણી થાય. આત્મ જ્ઞાનથી શું થાય? આત્મ અનુભવ એ બોલવા લખવામાં વાંચવામાં નથી આવતું. આત્મ અવસ્થા ત્યાં તો બધું પૂરું જ થઈ જાય છે, પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. જેવી રીતે મીઠાની પૂતળી હોય, હું ઘણીવાર બોલું છું, સમુદ્રમાં જાય તળિયું લેવા તો એ મીઠા પાણી સાથે પાણી થઈ જાય, પૂરું થઈ જાય. એમ આત્મારૂપી મીઠાની પૂતળી પરમાત્મા રૂપી સમુદ્રની અંદર પાણી સાથે પાણી થઈ જાય, મળી ગયું, અસ્તિત્વ એનું રહેતું જ નથી. હે એની અવસ્થા જ બસ આનંદ હી આનંદ. નથી ઘણી વાર કહેતો,
जो आनंद संत फकीर करे वो आनंद नाही अमीरी में, जो आनंद संत फकीर करे।
જે આનંદ સંત અને ફકીરો પાસે છે ને, એ આ અરબો ખરબો પતિ આખો વિશ્વનો માલિક હોય ને કદાચ, તો એની પાસે આનંદ ન હોય, એ બધો માયાવી આનંદ થયો. એટલે હું ઘણા એને કહું છું કે લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા મૂંડી એનું ધન હડફે છે, પછી પચાસ લાખની ગાડી, કરોડોના બંગલા, કરોડોનું બેંક બેલેન્સ, આ શું થયું ભાઈ? માયાવી આનંદ થયો. આ બધા માયાવી આનંદમાં મશગુલ છે. એને નિજાનંદ, પરમાતંદ, પરમાત્મ આનંદ, પ્રેમાનંદ નથી મળ્યા હજી. તો જ માયા ભેગી કરે ને. માયા ભેગી કરવાનો અર્થ શું છે? પછી ફોર વ્હીલ ગાડીઓ ફરવું ના અંત, ભાઈ આવું કાંઈ નથી. કોઈ ચલે હાથી ઘોડા પાલકી મંગાય કે મેરે સાધુ ચલે નંગે પેર ચીટિયા બચાય કે કીડીને ન મરવા દે. આ તો ફોર વ્હીલ કર્યું, બે પગના ચાર પગ કર્યા, વધારે કીડીયું મરે. હે, આ સંતના લક્ષણ છે? સંત ફોર વ્હીલમાં રખડે પચાસ લાખની, સંત આગળ પાછળ સિક્યુરિટી રાખે, એને શું બીક છે? એની સિક્યુરિટી તો પરમાત્મા છે. એની પરમાત્મા સાથે લગ્ન લાગી ગઈ અને મોતની ફડક ચડી જાય તો આગળ પાછળ સિક્યુરિટી રાખે એટલે મોતની ફડક છે. એ બધી કથણી બકણી છે, ધંધા છે ધર્મના નામે. હે, સંતનું કરોડોનું બેંક બેલેન્સ હોય, સંત કરોડોના બંગલામાં રહીએ, આ બધું માયા નથી? સર્વસ્વ માયા. આ નોટ કરજો. જ્યારે અનંત પ્રકાશમાં આત્મા પહોંચી જાય છે અને પૂર્ણ મુક્તિ કહેવાય છે. બાકી આ યુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે. છે તો ખરા જ, પણ એ બહાર નથી આવતા. અને બહાર આવે છે ને એમાંથી કોઈને ખબર નથી. બધાય પાસે કથણી બકણી છે. હું ખુદ કહું છું, હે કહું જ છું કે જેટલા કથણી બકણી કરે છે એને આતમ પરમાત્મ શબ્દના ઘરની હજી ખબર જ નથી. બાવન અક્ષરી આ શબ્દોની જાળ પાથરી, પછી મુક્તિ મોક્ષના દાણા નાખીને ભોળા પારળાને ફસાવે છે. હું અનેક ઓડિયોમાં બોલું છું, એટલે બુદ્ધિની અંદરથી વિવેક જગાડો કે અમારો જે ગુરુ છે એ ઢોંગી પાખંડી છે, કાચો છે, તમારું ધન હડપે છે, હે ધંધો છે આ ધર્મના નામે. સાવધાન થા, વિવેક જગાડો, નીકળી જાવ આવામાંથી, નકર ગયા કામથી. હે, સાચા સંતને ધન દોલત ત્યારે મતલબ નથી. સાચા સંત પાસે ભાવ અને પ્રેમ જ હોય. સાધુ એ ભાવનો ભૂખો હોય, ધનનો ભૂખો ન હોય. અને ધનનો ભૂખો જે રખડતો હોય ને એ સાધુ છે જ નહીં. આ નોટ કરજો, બરાબર? તો આ ત્રણ ગુરુદ્વારા મેં તમને કીધા. પહેલો ગુરુદ્વારો, ફર્સ્ટ ગુરુદ્વારો, જે આપણા ગુરુ રહેતા હોય, જે ઈટું ચૂનાથી રેતીથી આશ્રમો બનાવ્યો હોય, એ પહેલો ગુરુદ્વારો. બીજો ગુરુદ્વારો દસમો દ્વાર છે, જ્યાં આત્મ દ્વાર છે. દસમો દ્વાર બ્રહ્મરંધ્ર, એ દસમા દ્વારમાં આત્મા ગુરુ, એ ગુરુદ્વારો બીજો. ત્રીજો ગુરુદ્વારો દેહથી વિદેહ છે, જેને ઓમકાર કહું છું અને અનંત પ્રકાશ પણ કહું છું, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને ક્લિયર સમજાઈ ગયું હશે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.